ચેક કરી લેજો, તમારું વોટ્સએપ હેક તો નથી થયું ને? નમસ્કાર, સ્વાગત છે આપનું બેનિફિટ ન્યૂઝમાં. હું છું આપની સાથે પૂજા. કારણ કે શાળા કોલેજની યુવતીઓને ટાર્ગેટ કરવામાં આવી રહી છે, સાથે જ ઓનલાઈન વોટ્સએપ હેક કરી છેતરપિંડી આચરતી ગેંગ પકડાઈ છે. જાણીએ વધુ વિગત. તાજેતરમાં જ એક ઘટના સામે આવી છે. કોઈ cyber ગઠિયાએ વોટ્સએપ એકાઉન્ટ હેક કરી ભોગ બનનારના મિત્રોને પૈસાની જરૂર હોવાની જણાવીને પૈસા પડાવી લઈ છેતરપિંડી કરી છે. cyber ક્રાઇમે ગુનો નોંધી બેંક એકાઉન્ટ તથા મોબાઈલ નંબરની વિગતો મેળવી સ્ટેટ cyber crime સેલની ટીમે એનાલિસિસ કર્યું હતું. મોબાઈલ નંબરના સીડીઆર મંગાવીને આઈએમઈઆઈની માહિતીનું એનાલિસિસ કરતા એક શંકાસ્પદ મોબાઈલ નંબર મળી આવ્યો હતો, જે ઓપન સોર્સ મારફતે ચેક કરાવતા કોલેજ ફીસ fraud એવું નામ મળી આવતા તપાસમાં વધુ શંકા પેદા થઈ. હાલમાં પોલીસે તે વ્યક્તિની ધરપકડ કરી છે. શાળા અને કોલેજની યુવતીઓને ટાર્ગેટ કરી ઓનલાઈન વોટ્સએપ હેક કરી cyber crime કરતી ગેંગના સભ્યને પકડવામાં સ્ટેટ cyber crime સેલની ટીમને સફળતા મળી છે. મધ્યપ્રદેશના શખ્સની પ્રાથમિક પૂછપરછમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યોની 100થી વધુ યુવતીઓ પાસેથી છેતરપિંડી આચરી હોવાની શખ્સે કબૂલાત કરી છે. તો આવા જ ફ્રોડથી બચવા માટે કોઈ પણ વ્યક્તિ સાથે રૂબરૂ મુલાકાત કર્યા વગર વિશ્વાસ કરવાથી બચો. નમસ્કાર.